નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી સાસ ગોળની અને આજ વખતે આપણે વાત કરવાની છે દૂધ અને ગોળની, બરાબર? તો હવે ખેડૂત મિત્રો, આપણે લગભગ અત્યારે તો શિયાળુ સિઝનની અંદર બધા અલગ અલગ પ્રકારના પાક વાવેલા હોય છે, તો તમામ પાકની અંદર ઉપયોગ કરી શકાય ને એવી અને શિયાળુ અને ઉનાળુ ચોમાસું ત્રણે ત્રણ મોસમની અંદર આપણે કોઈ પણ પાક વાવેલો હોય ને તે બધા પાકની અંદર આપણે ઉપયોગ કરી શકીએ અને બધા પાકની અંદર સારું એવું પરિણામ મળેલું છે અને સારા એવા રિવ્યૂ પણ આપણે લીધેલા છે અને સારો એવો બેનિફિટ પણ રહે છે. અને એક તમે ખાસ નિરીક્ષણ કરી શકો કે જે કંઈ પેસ્ટિસાઇડ દવા વાપરેલી હોય અને જે આપણે આ દૂધ ગોળની વાત કરીએ છીએ ને તેની ક્વોલિટીમાં કેટલો ડિફરન્સ આવે ને તે તમે પ્રયોગ કરો પછી તમને જાણવા મળશે કે મિત્રો, આપણે આ જે કંઈ વાત કરી છે ને તે હકીકત છે અને સાચું છે. તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવશો ને ત્યારે તમે માન્ય રાખશો કે નહીં, આ વસ્તુ હકીકત છે અને આ વાત આપણે ઉપયોગ કર્યા જેવી આ બધી માહિતી છે. તો મિત્રો, હવે આપણે અત્યારે શિયાળુ સિઝનની અંદર કોઈ પણ પાક વાવેલો હોય, ધાણા જીરું છે, ચણા છે, તુવેર છે, ઘઉં છે, કોઈ પણ પાકની અંદર તમે દૂધ અને ગોળનો છંટકાવ જો એકથી બે વખત કરતા હોય તો એવું નહીં સમજતા મિત્રો કે અત્યારે હવે સમય મોડું થઈ ગયું છે કે હવે ન કરી શકાય, પણ આપણે જે મોલ છે એ 20થી 25 દિવસ અથવા મહિનો દિવસ જ ઊભે એમ છે તેની અંદર પણ તમે આનો છંટકાવ કરી શકો અને તેનાથી તમને બેનિફિટ એ મળશે કે જે તમે ઉનાળુ મગ કરેલા હોય અને મગની અંદર જો તમે એ છંટકાવ ન કરો અને બીજામાં તમે છંટકાવ કરેલો હોય દૂધ ગોળનો, દુધ ગોળ અને શેરડીનો રસ ત્રણે ત્રણનો ઉપયોગ કરી શકાય, બરાબર? ગોળ જ્યારે આપણે શેરડીનો રસ મળી જાય ત્યારે આપણે ગોળનો ઉપયોગ નથી કરવાનો અને શેરડીનો રસ ન મળે તો આપણે ગોળનો ઉપયોગ કરવાનો છે, બરાબર? તો દૂધની સાથે બંનેમાંથી એક પણ આપણે ઉપયોગ કરી શકીએ અને એનાથી ફાયદો એ થાય છે કે તમે શાકભાજી અત્યારે લગભગ વાવેલા હોય તમામ શાકભાજીની અંદર ઉપયોગ કરી શકો અથવા કઠોળ પાકની અંદર પણ ઉપયોગ કરી શકો અને બધાની અંદર ઉપયોગ કરો ને જેમાં ન ઉપયોગ કરેલો હોય ને એમાં જે બીજામાં ક્વોલિટીનો દાણો ખાખી કલરનો હોય અને આમાં મગની અંદર તમે ઉપયોગ કરેલો હોય તો એકદમ ગ્રીનરી અને દાણાની સાઈઝ મોટી અને એકદમ સારો મીઠાશવાળો ક્વોલિટીવાળો દાણો બનશે. એનો તમે ટ્રાય કરી અને પછી તમે એનો અનુભવ તમે મને શેર કરજો મિત્રો. તો કોઈ પણ પાકની અંદર આપણે શેરડીનો રસ અથવા ગોળ, દુધ ગોળ, આ બેમાંથી એક તમે કોઈ પણ વસ્તુ છાંટી શકો છો. તો મિત્રો, એનાથી આપણે ઝાઝો એવો ફાયદો મળે અને એનું કારણ છે મિત્રો કે તમે જો રાસાયણિક ખેતી કરતા હોય પેસ્ટિસાઇડ, તો એની અંદર બધાય પોષક તત્વો હોય, એમાં કેલ્શિયમ નાખતા હોય છે, બરાબર? એમાં બધા લગભગ મિક્સ માઇક્રોન્યુટ્રનની અંદર કેલ્શિયમ આવતું હોય, તો આપણે જે રાસાયણિક પેસ્ટિસાઇડ ખેતી નથી કરતા એ પણ છાંટી શકે અને રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય ને તે પણ છાંટી શકે મિત્રો. એવું નથી કે એ રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે એને ન છાંટવું, બધાને માટે ફાયદાકારક છે અને એમાં ઝાઝો એવો ફાયદો નીવડે છે, બરાબર?
તો હવે એની અંદર શું વસ્તુ છે કે દૂધ અને ગોળ અને દૂધ અને શેરડીનો રસ, આ બંનેની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તો આપણે કોઈ પણ શરીરની અંદર ક્યાંય પણ ભાંગતૂટ થઈ હોય તો આપણે કોઈ પણ પાટાપિંડી કરાવી હોય તો મિત્રો આપણે શું ખાવાનું કહે છે? કેળા, દૂધ, ગોળ ખાવાનું કહે છે, ખજૂર ને આવી બધી વસ્તુ. એનું કારણ છે કે એની અંદર કેલ્શિયમનું પ્રમાણ ભરપૂર હોય છે. તો આપણે આપણા પશુ છે એ પશુને આપણે ગોળ ખવડાવીએ તો ગોળથી શરીરની અંદર પણ નરવાઈ આવતી હોય છે. અને દૂધ આપણા વાસરું પારુને જો આપણે દૂધ વધારે પીવડાવીએ તો દૂધ છે એ કેટલો ખોરાક એને વધારે તંદુરસ્તી આપી શકે છે એ તો આપણે બધા જાણીએ છીએ કે દૂધ તમે ખાલી નહીં એટલું વાસરું પારુને ધવરાવતા હોય એ વાસરું પારું કેવા હોય અને દૂધ આપવાથી વાસરું પારુની નરવાઈ કેવી આવે છે આપણે બધા જાણીએ છીએ મિત્રો. તો દૂધ અને ગોળનો આપણા કોઈ પણ પાકની અંદર કેટલો ફાયદો થતો હોય છે મિત્રો એ તો તમે હવે આ વાત કરી એમાં તમને ખ્યાલ આવી ગયો હોય છે. આપણે કોઈ પણ બીમાર હોય તો કે ગોળ ખાવો જોઈએ, ડૉક્ટરે દૂધ ખાવાનું કીધું છે. શરીરની આપણે તંદુરસ્તી જાળવવા માટે દૂધ ખાઈએ છીએ. તો આપણા પાકની અંદર જેમ આપણે બધા અલગ અલગ પોષક તત્વો આપતા હોય, એમાં જો આપણે orgenik ખેતી કરતા હોય તો આપણે માટી ભરતા હોય છે, અલગ પ્રકારની ટાઈસું ને એવું બધું, કાળી માટી બધું ભરતા હોય જમીનની અંદર, બરાબર. તો સાણિયું ખાતર નાખતા હોય તો એની અંદર તમામ પોષક તત્વો આવી જતા હોય છે, બરાબર. એમાં ઝીંક ને ફોસ્ફરસ, નાઇટ્રોજન ને બોરોન ને આયરન ને બધા માનો ને કે લગભગ જે કંઈ પોષક તત્વો આપણે માઇક્રોન્યુટ્રનની અંદર નાખતા હોય બધા આવી જતા હોય. એમ આપણે સાણિયા ખાતરની અંદર, સાણિયા ખાતરની અંદર એક જ વસ્તુ નથી આવતી, કેલ્શિયમ, બરાબર. તો કેલ્શિયમ આપણે અલગથી આપી અને તમામ પોષક તત્વો પૂરા કરી શકીએ અને આપણો પાક છે ને બહુ સારી એવી એવું આમ ગુણવત્તાવાળો કરી શકીએ અને શાકભાજીની અંદર પણ આપણે આની આપણે બેનિફિટ મળી શકે મિત્રો. તો હવે આપણે એને પ્રયોગ કરવાનો કઈ રીતના છે કે આપણે શરૂઆતમાં જે આપણો પાક નાનો હોય 20થી 25 દિવસનો થાય ત્યારે પણ પ્રયોગ કરાય, પછી 45-50 દિવસનો થાય ત્યારે પણ આનો છંટકાવ કરી શકીએ અને પણ 70થી 80 દિવસનો થાય ને ત્યારે પણ તમે આનો છંટકાવ કરી શકો. 2થી 3 છંટકાવ કરવાથી ફાલ લાગતો હોય ત્યારે પણ છંટકાવ કરો, પછી માલ બંધાતો હોય ત્યારે પણ છંટકાવ કરો અને માલ પાક અવસ્થા હોય ત્યારે પણ જો આનો છંટકાવ કરો તો એનાથી આપણે બહુ ઝાઝો એવો ફાયદો મેળવી શકીએ છીએ. એક તો આપણે કલરની ક્વોલિટી સારી આવે, દાણાની ગુણવત્તા સારી આવે. તો હવે છાંટવાના આપણે કઈ રીતના પ્રયોગ કરી શકીએ મિત્રો? તો કે એક પંપની અંદર 250 ગ્રામ તમે દૂધ નાખો અને 100 ગ્રામ ગોળ નાખવાનો છે, બરાબર. તો હવે 1 લીટર દૂધ હોય એની અંદર તમારે 400 ગ્રામ ગોળ ઉમેરી દેવાનો છે. અને જો તમારે નકરું દૂધ અને શેરડીનો રસ જો ક્યાંય મળી જતો હોય, બરાબર, તો એ તમારે 1 લીટર દૂધની અંદર 500 ગ્રામ જેટલો શેરડીનો રસ નાખી દેવાનો છે અને એનાથી પણ આપણે ઘણું એવું બેનિફિટ મેળવી શકીએ છીએ મિત્રો. તો એ આપણે એક પંપની અંદર જે 15 લીટર વાળો પંપ હોય એ પંપની અંદર 250 ગ્રામ દૂધ અને શેરડીનો રસ અથવા ગોળ 100 ગ્રામ, આ બેમાંથી એક કોઈ પણ ઉમેરી અને જો તમે છંટકાવ કરો તો તમે અલગથી, તમે પેસ્ટિસાઇડ વાપરતા હોય ને તો પણ અલગથી કરો અને orgenik વાપરતા હોય તો પણ કરો છો, તો એનાથી ઝાઝો એવો આપણે ગુણવત્તાવાળો આપણે માલ બનાવી શકીએ મિત્રો. તો આ વસ્તુ વાપરવાથી આપણે ઘણો એવો ફાયદો મેળવી શકીએ. ફ્લાવરિંગ અવસ્થાએ જો આ છાંટવાથી મધમાખીનું પ્રમાણ પણ સારું રહે છે અને ફાલ પણ સારો બેસે છે અને ફાલ ખરવાની સંખ્યા પણ ઓછી થાય છે અને માલ આપણો જે ગુણવત્તાવાળો અને કલરમાં એકદમ સારો મેળવી શકીએ છીએ મિત્રો. તો આવા અલગ અલગ આપણે orgenik બેઝથી જો તમે પ્રયોગ કરો તો ઝાઝો એવો ફાયદો મેળવી શકીએ મિત્રો. તમે કોઈ પણ પાકની અંદર જો મિત્રો આવા પ્રયોગ કરશો તો એનાથી તમને ઓછા ખર્ચે ઝાઝું આપણે બેનિફિટ મળશે. અને એવું નહીં સમજતા મિત્રો કે આ વસ્તુથી કાંઈ પણ ફાયદો થતો નથી. મેં આના રિવ્યુ લીધેલા છે અને મેં ખુદે પ્રયોગ કરી અને જે આના બેનિફિટ મેળવ્યા છે ને એની જ હું તમને વાત કરું છું. આપણી ચેનલની અંદર કોઈ પણ પ્રોડક્ટની કે કોઈ પણ વસ્તુની જે વાત કરશું ને તેના રિવ્યુ પૂરા હશે અને એના ફાયદા મેળવેલા હશે ને એ જ મિત્રો આપણે વાત કરવામાં આવશે. તો મિત્રો, આવી જ માહિતી મેળવવા માટે આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમામ ખેડૂતને શેર કરજો, એટલે તેમને પણ ખ્યાલ આવે કે આના ફાયદા થાય છે મિત્રો. તો આવી બધા ખેડૂત મિત્રોને માહિતી આપણી ચેનલની અંદર મળતી રહેશે. જય માતાજી.